તો મિત્રો, પાણીમાં આ સાઈડ ભરાઈ જવાય છે ચાહડો. તો હવે આર્યા ચાહરામાં પાણી વારવાનું છે મિત્રો. હજુ તો કેટલા બાકી તે 12-15 જેવા તો હજુ ચાહરા બાકી રહી ગયા છે મિત્રો. જો આજે 2 વાગ્યા જેટલા ચારા પટાય એટલા પટાઈએ મિત્રો. કાલે સવારે બીજા પટાવશે મિત્રો. તો કાલે તો પટી જાય મિત્રો. તો આજે જેટલા ચારા પટાય એટલા પટાઈએ મિત્રો. તો આ સાઈડ પણ પાણી ભરાઈ જવા આવી ગઈ છે. આ સાઈડ બધું પાણી ભરાઈ ગયું મિત્રો. હવે આ ચારામાં છોડી નાખું થોડું. આ ચારામાં છે પાણી. તો મિત્રો, આ ચારામાં થોડું પાણી વારી નાખી મિત્રો, એટલે આ સાઈડ પાણી ચાલતું થઈ જાય. મિત્રો, તડકો પણ જબરજસ્ત પડે છે મિત્રો. બપોરના ગાળામાં 1:30 વાગી આવ્યું છે મિત્રો. જો ઘણા બધા એંડા બાકી છે. તો તમારે પણ પાણી પાવો તો અહીંયા મદદ કરાવે તમારા જોડે આવી જાઓ મિત્રો. તો આ સાઈડ પાણી ચાલુ થઈ ગયું છે મિત્રો. થોડું થોડું જવા માંડ્યું હવે. બગલા ભાઈ આવી ગયા છે, જુઓ જીવડા ખાવા. તો અત્યારે 107 તો પટી જઈએ, આઠમી ઓવર લાગે. બાજુમાં એંડા એમાં પાણી પાવાનું હતું મિત્રો. તો પાણી હવે ટાળો ભરાઈ રહ્યો વચ્ચે. તો એવા બધા એંડા પાણી પાણી બાકી જ રહી ગયું. કાલે સવારે વહેલા 100 વાગે ઉઠવું તો કંટાળો આવે મિત્રો. સવારે વહેલું તો ઉઠવા કંટાળો આવી જાય. વહેલું 100 વાગે પાણી આવે એટલે કંટાળીને 7 વાગે પાણી ચાલુ પર જવું પડે. પાણી આવે એટલે સીધું વહેલા બૈરાને મોકલવું પડે. વહેલું બૈરું જાય અને હું 1-1.5 વાગે તો હું જઉં મિત્રો. તો મિત્રો, પાણી પાવાનું તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો. કાલે મળશું ત્રીજા ભાગમાં. તો મિત્રો, તમને જેટલું પાણી પાયું તે બતાવીશ. તો જય માતાજી મિત્રો, કાલે મળીશું.